પાત્રા બનાવ્યા, બટ ઇન અ ટોટલી હટકે સ્ટાઇલ, ના રોલિંગ ના ફોલ્ડિંગ, પણ ટેસ્ટ એકદમ ટ્રેડિશનલ ગુજરાતી. તો જે લોકોને પાત્રા ભાવતા હોય પણ બનાવવામાં મુશ્કેલ લાગતા હોય ને, તો બસ આ રેસીપી એ લોકો માટે છે. તો બનાવવા માટે સૌથી પહેલાં પાત્રા માટેનું બેટર રેડી કરવાનું છે. તો એના માટે એક મિક્સિંગ બાઉલમાં બેસન લેવાનો છે. એની અંદર લાલ મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, સમારેલો ગોળ, આમલીનું પાણી અને અજમો એડ કરવાનો છે. આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, પિંચ જેટલું બેકિંગ સોડા અને તેલ એડ કરવાનું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને થીક પણ પાન ઉપર ચોપડી શકાય એ રીતનું બેટર રેડી કરવાનું છે. ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. અળવીના પાનને સારી રીતે ધોઈને કોરા કર્યા પછી આ રીતે છે ને એની નસો કાઢી લેવાની છે. એકદમ હલકા હાથે આ રીતે ચપ્પાથી કાઢશો ને તો એકદમ ઇઝીલી નીકળી જશે. જે થાળીમાં કે પ્લેટમાં પાત્રાને સ્ટીમ કરવાના હોય એને તેલથી ગ્રીસ કરી લેવાની છે. એક પાન મૂકીને બનાવેલું બેટર ચોપડીને એક્સ્ટ્રા જે પાર્ટ છે એને અંદરની સાઈડ આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. આ રીતે એકથી ઉપર એક એ રીતે પાંચથી છ પાનના લેયર રેડી કરવાના છે. તમે વધારે લેયર પણ આ રીતના રેડી કરી શકો છો. પહેલેથી સ્ટીમ કરેલા સ્ટીમરમાં વીસ મિનિટ માટે પાત્રાને સ્ટીમ કરી લેવાના છે. એકદમ સરસ રીતે સ્ટીમ થઈ જાય અને થોડા ઠંડા થઈ જાય ને ત્યાર પછી આ રીતે પીસ કટ કરી લેવાના છે. તો છે ને એકદમ ઇઝી મેથડ. તો હવે વઘાર કરીએ. તો પેનમાં તેલ લેવાનું છે. ગરમ થાય એટલે રાઈ, સફેદ તલ અને હિંગનો વઘાર કરવાનો છે. મીઠા લીમડાના પાન તમે અહીંયા એડ કરી શકો છો, મારી પાસે હતા નહીં એટલે સ્કીપ કર્યા છે. તો તમે ટ્રાય કરશો ને આ ઇઝી પીઝી પાત્રા રેસીપી, તો એના માટે લાઇક, શેર અને સેવ કરવાનું બિલકુલ ના ભૂલતા.